નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો આજે આપણે વાત કરીશું ગુજરાતમાં પંદર જૂન બે હજાર પચીસના રોજ મતલબ કે આજે ચોમાસાની સ્થિતિ વિશે આજનો દિવસ રાજ્યના લોકો ખાસ કરીને ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે કારણ કે ચોમાસું હવે સક્રિય થયું છે હવામાન વિભાગ અને નિષ્ણાતોની આગાહી મુજબ આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ નોંધાયો છે અને રાત્રે પણ વરસાદની શક્યતા રહેલી છે આ સાથે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણીને કારણે એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે તો આજના વિડીયોમાં મિત્રો આપણે વિગતવાર જાણીશું કે કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ આજના દિવસ દરમિયાન પડ્યો છે આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદની આગાહીઓ રહેલી છે કેવી રીતનો વરસાદ પડી શકે છે અને કયા કયા વિસ્તારોમાં એલર્ટ ઉપર છે કયા વિસ્તારો એલર્ટ ઉપર છે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે આપવાની છે વિડીયો ખૂબ જ ખાસ રહેવાનું છે માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ તો મિત્રો પંદર જૂન બે હજાર પચીસ મતલબ કે આજના રોજ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસાની સક્રિયતા જોવા મળી ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદે જોર પકડ્યું સૌરાષ્ટ્રના ગોંડલમાં માત્ર એક કલાકમાં મિત્રો ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો જ્યારે રાજકોટમાં બે કલાકમાં અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો અમરેલી ભાવનગર અને ગીર સોમનાથમાં પણ હળવાથી મધ્યમ વરસાદ નોંધાયા દક્ષિણ ગુજરાતમાં નવસારી વલસાડ અને સુરતમાં બેથી ત્રણ ઇંચ વરસાદ નોંધાયો જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ મધ્ય ગુજરાતમાં વડોદરા અને પંચમહાલમાં મધ્યમ વરસાદ જોવા મળ્યો જ્યારે ઉત્તર ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટોછવાયો વરસાદ નોંધાયો કચ્છમાં કેટલાક વિસ્તારોમાં હળવો છૂટો છવાયો વરસાદ પડ્યો પડ્યો પરંતુ કચ્છમાં મોટાભાગના વિસ્તારોમાં હવામાન હજી શુષ્ક શુષ્ક રહ્યું છે રાતના વરસાદ વિશેની વાત કરીએ મિત્રો આજે રાત્રે કયા કયા વિસ્તારોમાં ગુજરાતમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તો હવામાન વિભાગની આગાહી મુજબ પંદર જૂનની રાત્રે રાજ્યના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે સુરત નવસારી વલસાડ ડાંગ અને તાપી જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે જ્યારે રાજકોટ જૂનાગઢ અમરેલી ભાવનગર અને ગીર સોમનાથમાં મધ્યમ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે મધ્ય ગુજરાતમાં પણ વડોદરા પંચમહાલ અને દાહોદમાં હળવો હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેશે ઉત્તર ગુજરાતના અમદાવાદ ગાંધીનગર અને સાબરકાંઠામાં છૂટો છૂટોછવાયો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે જ્યારે કચ્છની વાત કરવામાં આવે તો મિત્રો કચ્છમાં વરસાદની શક્યતા નહીં વધશે આજ આજની તારીખમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે પંદર જૂનથી ચોમાસાની સિસ્ટમ સક્રિય થઈ રહી છે જેના કારણે આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદનું જોર હવે વધશે એલર્ટવાળા વિસ્તારોની વાત કરીએ તો મિત્રો હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના સુરત નવસારી વલસાડ અને ડાંગ ડાંગ અને તાપી તેમજ સૌરાષ્ટ્રના રાજકોટ જૂનાગઢ અમરેલી ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે ગોંડલ અને રાજકોટ જેવા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો હોવાથી ઓરેન્જ એલર્ટની શક્યતા છે જિલ્લા વહીવટ તંત્રએ સતર્ક રહેવાની સૂચના આપી છે ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતાને ધ્યાનમાં રાખીને ખેડૂતોને તેમના પાકને સુરક્ષિત અને પાણીના નિકાલની વ્યવસ્થા કરવાની સલાહ આપવામાં આવી છે તો મિત્રો આ તો આપણે આજ રાતના વરસાદ ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે ક્યાં કેટલો વરસાદ દિવસ દરમિયાન પડ્યો પડ્યો અને કયા વિસ્તારો એલર્ટ ઉપર છે તેની વાત કરી હવે મિત્રો સોળ સત્તર અને અઢાર તારીખની આગાહી શું છે આગામી ત્રણ દિવસ ગુજરાત માટે કેવાના કેવા રહેવાના છે ચોમાસું કેવી રીતે આખા આખા ગુજરાતમાં પ્રવેશ કરશે સંપૂર્ણ માહિતી આપવાની છે મિત્રો માટે વિડીયો સાથે હજી બન્યા રહેજો તો મિત્રો ભારતીય હવામાન વિભાગ આઈએમડી અને અમદાવાદ સ્થિત પ્રાદેશિક હવામાન કેન્દ્રના જણાવ્યા અનુસાર ગુજરાતમાં સોળથી અઢાર જૂન બે હજાર પચીસ દરમિયાન ચોમાસું સક્રિય રહેશે આ દરમિયાન રાજ્યના દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં હળવાથી લઈને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આ આગાહીનું મુખ્ય કારણ અરબી સમુદ્રમાં સર્જાયેલો લાઇન અને બંગાળની ખાડીમાં સક્રિય હવામાન સિસ્ટમ છે જે ચોમાસાને વધુ તીવ્ર બનાવી રહી છે સૌથી પહેલા સોળ જૂનની આગાહી વિશે વાત કરીએ મિત્રો સોળ જૂનના રોજ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે આ દિવસે રાજ્યના આ જિલ્લાઓમાં મિત્રો ઓરેન્જ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે વિસ્તારોના નામોની વાત કરીએ તો રાજકોટ છે અમરેલી છે ભાવનગર સુરત નવસારી અને વલસાડ આ જિલ્લાઓમાં ગાજવીજ અને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે અતિભારે વરસાદ પડવાની શક્યતા છે આ જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે યલો વાળા વિસ્તારોની વાત કરીએ તો મિત્રો આ વિસ્તારોમાં બોટાદ જૂનાગઢ ગીર સોમનાથ આણંદ વડોદરા છોટા ઉદયપુર ભરૂચ નર્મદા તાપી અને ડાંગ છે આ જિલ્લાઓમાં પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને ટ્રાફિકને અસર થવાની શક્યતા છે હવામાન વિભાગે નાગરિકોને સાવચેત રહેવાની અને વીજળીના કડાકા ભડાકાથી દૂર બચવાની સૂચના આપી છે સત્તર જૂનની વાત કરવામાં આવે તો સત્તર જૂનના રોજ ચોમાસાની સક્રિયતા વધુ તીવ્ર બનશે અને રાજ્યના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે આ દિવસે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું જોર વધશે સત્તર જૂને મિત્રો આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીની સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અમરેલી ભાવનગર નવસારી અને વલસાડ આ જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતા છે જેના કારણે સત્તર જૂનના દિવસે પૂરની સ્થિતિ પણ આ વિસ્તારોમાં સર્જાઈ શકે છે આ ઉપરાંત બીજા ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી સાથે યલો અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જેમ કે ગીર સોમનાથ જૂનાગઢ રાજકોટ સુરત તાપી અને ડાંગ આ દિવસે સત્તર જૂનના દિવસે રાજ્યના અન્ય અન્ય ભાગો જેમ કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે જેમાં અમદાવાદ ગાંધીનગર આણંદ ખેડા અને સાબરકાંઠાનો સમાવેશ થાય છે અઢાર જૂન બે હજાર પચીસની આગાહી વિશે વાત કરીએ તો અઢાર જૂનના રોજ મિત્રો વરસાદનું જોર થોડું ઘટશે પરંતુ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ ચાલુ રહેશે હવામાન વિભાગે ઘણા જિલ્લાઓમાં આ દિવસે પણ વરસાદની આગાહી સાથે યેલો અલર્ટ જાહેર કર્યું છે જેમાં કચ્છ જામનગર દેવભૂમિ દ્વારકા પોરબંદર સુરત તાપી નવસારી ડાંગ અને વલસાડનો સમાવેશ થાય છે આ દિવસે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે રાજ્યના અન્ય ભાગોમાં જેમ કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેશે યલો એલર્ટ જાહેર કરાયેલા જિલ્લાઓની વાત કરીએ તો હવામાન વિભાગે સોળથી અઢાર જૂન દરમિયાન ગુજરાતના આ જિલ્લાઓમાં યલો અને ઓરેન્જ એલર્ટની જાહેરાત કરી છે ઓરેન્જ એલર્ટ ભારે વરસાદનું સોળ જૂન રાજકોટ અમરેલી ભાવનગર સુરત નવસારી અને વલસાડ સત્તર જૂન અમરેલી ભાવનગર નવસારી વલસાડ અઢાર જૂન કોઈ પણ ઓરેન્જ એલર્ટ નથી યલો એલર્ટની વાત કરીએ તો ભારે વરસાદની યલો એલર્ટ ભારે ભારે વરસાદ માટે આપવામાં આવે છે સોળ જૂન બોટાદ જૂનાગઢ ગીર સોમનાથ આણંદ વડોદરા છોટાઉદેપુર ભરૂચ નર્મદા તાપી અને ડાંગ સત્તર જૂન ગીર સોમનાથ જૂનાગઢ રાજકોટ સુરત તાપી અને ડાંગ અઢાર જૂન કચ્છ જામનગર દેવભૂમિ દ્વારકા પોરબંદર સુરત તાપી નવસારી ડાંગ વલસાડ આ એલર્ટ્સનો મિત્રો અર્થ છે કે આ જિલ્લાઓમાં નાગરિકોએ સાવચેત રહેવું જોઈએ ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ પૂરની સંભાવનાને ધ્યાનમાં રાખવી જોઈએ ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને ગુજરાતના ઘણા વિસ્તારોમાં આની અસરો જોવા મળી શકે છે મિત્રો સૌથી પહેલાં તો પૂરની સ્થિતિ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત નવસારી અને વલસાડ તેમજ સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની અને પૂરની સ્થિતિ સર્જાવાની શક્યતા છે પછી ટ્રાફિક અને પરિવહનમાં અવરોધ ભારે વરસાદને કારણે રસ્તાઓ ઉપર પાણી ભરાવાની સમસ્યાઓ ઊભી થઈ શકે છે જેના કારણે શહેરી વિસ્તારોમાં ટ્રાફિક જામ થઈ શકે છે રેલવે અને હવાઈ સેવાઓ પણ પ્રભાવિત થઈ શકે છે એના પછી ખેતીને ફાયદો અને નુકસાન ચોમાસાનો વરસાદ ખેતી માટે ફાયદાકારક છે પરંતુ અતિભારે વરસાદ પાકને નુકસાન પહોંચાડી શકે છે ખાસ કરીને ખરીફ પાકો જેમ કે ચોખા કપાસ અને મગફળી એના પછી વીજ પુરવઠામાં વિક્ષેપ ગાજ વીજ અને ભારે પવનને કારણે વીજ થાંભલાઓ અને લાઈનોને નુકસાન થઈ શકે છે જેના કારણે વીજ પુરવઠામાં વિક્ષેપ આવી વિક્ષેપ થઈ શકે છે એના પછી આરોગ્ય સમસ્યાઓ પાણી ભરાવાને કારણે ડેન્ગ્યુ મલેરિયા અને પાણીજન્ય રોગોનું જોખમ વધી શકે છે ગુજરાત સરકાર અને રાજ્ય ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ આગાહીને ધ્યાનમાં રાખીને વ્યાપક તૈયારીઓ શરૂ કરી દીધી છે સૌથી પહેલાં એલર્ટ જાહેર તમામ જિલ્લા વહીવટ તંત્રને એલર્ટ ઉપર રાખવામાં આવ્યું છે ખાસ કરીને ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓમાં તંત્ર સતર્ક છે બચાવ અને રાહત ટીમો નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ મતલબ કે એનડીઆરએફ અને સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ મતલબ કે એસડીઆરએફની ટીમોને સંભવિત પૂરગ્રસ્ત વિસ્તારોમાં તૈનાત કરવામાં આવી છે નીચાણવાળા વિસ્તારોનું નિરીક્ષણ નદીઓ નહેરો અને ડેમોના પાણીના સ્તરનું સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે જરૂરી પડે તો નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સ્થાનાંતર કરવાની પણ યોજના તૈયાર છે જનજાગૃતિ સરકારે રેડિયો ટેલિવિઝન અને સોશિયલ મીડિયા દ્વારા નાગરિકોને સાવચેત રહેવાની સૂચના આપી છે હેલ્પલાઇન નંબરો પણ જાહેર કરવામાં આવ્યા છે આરોગ્ય સેવાઓ હોસ્પિટલો અને આરોગ્ય કેન્દ્રોને ચોમાસા સંબંધિત રોગો માટે આ રોગોનો સામનો કરવા માટે તૈયાર રાખવામાં આવ્યા છે ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને નાગરિકોએ આવી રીતની સલામતીઓની સૂચનાઓનું પાલન કરવું જોઈએ મિત્રો સાવચેત રહો નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને પૂરની ચેતવણીઓ ઉપર નજર રાખવી જોઈએ અને સરકારની સૂચનાઓનું પાલન કરવું જોઈએ ગાજવીજથી બચો ગાજવીજ દરમિયાન ખુલ્લા મેદાનો ઝાડ નીચે અથવા ધાતુની વસ્તુઓની નજીક ઊભા રહેવાનું ટાળો પાણી ભરાવાની સ્થિતિમાં રસ્તાઓ ઉપર પાણી ભરાયેલું હોય તો બિનજરૂરી મુસાફરી મુસાફરી ટાળો પાણીમાંથી પસાર થતી વખતે સાવચેત રહો આરોગ્યનું ધ્યાન પીવાનું પાણી ઉકાળીને અથવા શુદ્ધ કરીને પીવું રસ્તા રસ્તાના ખાદ્ય પદાર્થોને ટાળવું એમરજન્સી કીટ ઘરમાં એમરજન્સી કીટ તૈયાર રાખો જેમાં ટોચ બેટરી પ્રાથમિક સારવારની દવાઓ અને ખાદ્ય સામગ્રીનો સમાવેશ થાય છે અંતમાં મિત્રો સોળ સત્તર અને અઢાર જૂન બે હજાર પચીસ દરમિયાન ગુજરાતમાં ચોમાસાની સક્રિયતાને કારણે ગુજરાત રાજ્યના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ખાસ કરીને અસરગ્રસ્ત થઈ શકે છે જ્યાં અતિભારે વરસાદની શક્યતા છે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ યલો એલર્ટ જાહેર કર્યા છે અને રાજ્ય સરકારે પૂર અને અન્ય સંભવિત આપદાઓનો સામનો કરવા માટે વ્યાપક તૈયારીઓ કરી છે નાગરિકોએ સાવચેત રહેવું જોઈએ અને સરકારી સૂચનાઓનું પાલન કરવું જોઈએ ચોમાસું ગુજરાત માટે આશીર્વાદ અને પડકાર બંને લઈને આવે છે યોગ્ય તૈયારીઓ અને જાગૃતિ દ્વારા આપણે આ પડકારોનો સામનો કરી શકીએ છીએ અને મિત્રો ચોમાસાનો આપણે આનંદ માણી શકીએ છીએ આપ સૌને સલામત અને શાંતિપૂર્ણ ચોમાસાની શુભેચ્છાઓ મિત્રો આજનો આપણો આ વિડીયો વરસાદની આગાહીઓ ઉપર આધારિત છે અને વાસ્તવિક હવામાન પરિસ્થિતિ અનુસાર ફેરફાર પણ આમાં થઈ શકે છે તો આજના વરસાદની આગાહીના વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે તમારો શું કહેવું છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારી સબર વિડીયો સાથે ધન્યવાદ